આપ સૌને જાણ છે જ તે કે આપણે સયાજી હોટલ રાજકોટ દર વખતે કંઈક પ્લેયર્સ આવે, India ક્રિકેટ ટીમ આવે છે ત્યારે કંઈક નવું કરીએ છીએ. તો આ વખતે આપણે ઢોલ નગારાથી એમનું welcome જે સ્પેશિયલ છે, આ વખતે કંઈક નવું કરવાના છે. બાકી રેડ કાર્પેટમાં કાઠિયાવાડી સ્ટાઇલથી આપણે એમનું welcome તો કરવાના જ છીએ. એડિશનલી હું તમને બ્રેકફાસ્ટ, લંચ એન્ડ ડિનરની વાત કરું તો બ્રેકફાસ્ટમાં બી આપણે બફે બ્રેકફાસ્ટ તો રાખેલું જ છે, પ્લસ એડિશનલી એમના માટે ફાફડા, જલેબી એ બધું, પ્લસ થેપલા રાખેલા છે. પછી લંચમાં આ વખતે આપણે સયાજીની જે ફેમસ ગુજરાતી થાળી છે એ એમના માટે આપણે સર્વ કરવાના છીએ. અને રાત્રે પણ બફે ડિનર તો છે જ તે આપણી પાસે, પ્લસ એ દરમિયાન આપણે ઓળો, રોટલો અને ચણાનું શાક આ વખતે આપણે એમના માટે સ્પેશિયલ કરેલું છે, કારણ કે શિયાળો બી છે તો એ લોકોને કંઈક અલગ મળે. સયાજી સ્પેશિયલ ડિશમાં ત્રણ ટાઈપના કાઠિયાવાડી શાક, એક પનીરનું શાક, પૂરણપૂરી, પૂરી, રોટલી, વઘારેલો રોટલો, દાળ, કઢી, ભાત, ફરસાણ બે ટાઈપના, સ્વીટ બે ટાઈપનું, એ રીતે હોય છે. દર વખતાની જેમ આપણે કેપ્ટન અને કોચ એ લોકોને સ્વીટ રૂમ જ આપીએ છીએ, તો આ વખતે બી એ જ રીતે હશે. હજી અમારી પાસે કંઈ ઇન્ફોર્મેશન નથી આવી, આવશે એટલે અમે તમને એ રીતે જણાવી દઈશું.